નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો ધોધમાર વરસાદથી સાતમા નોરતે ખેલૈયાઓની મજા બગડી, પાર્ટી પ્લોટ ક્લબના ગરબા રદ. 24 કલાકમાં રાજ્યમાં 232 તાલુકામાં મેઘમહેર જોવા મળી. ગીર સોમનાથના સુત્રાપાડામાં 8.0.3 ઇંચ ખાબકતા જળબંબાકાર જોવા મળ્યું. સુરતમાં ભારતની જીત બાદ ગરબા મેદાનોમાં દેશપ્રેમનો જુસ્સો જોવા મળ્યો. ભારત માતા કી જયના નારા સાથે ગુંજી ઉઠ્યા. આગામી 3 દિવસ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ જાહેર. જૂનાગઢમાં મુસળધાર વરસાદ જોવા મળ્યો. માંગરોળમાં 4 કલાકમાં 3.75 ઇંચ વરસાદ ખાબક્યો. દરિયાકાંઠે 3 નંબરનું સિગ્નલ જાહેર. ચાલુ વાહને મોબાઈલ જોવો જોખમી જોવા મળ્યો. ગુજરાતમાં એક વર્ષમાં 150 અકસ્માત જોવા મળ્યા, 33 લોકોના મોત નીપજ્યા. વડોદરામાં આજે મહાઅષ્ટમીએ કારેલીબાગમાં રાત્રે 25,000 દીવડાની સમૂહમાં આરતી થશે. વડોદરામાં હાર્ટ એટેકથી શિક્ષણ સમિતિના અધ્યક્ષનું નિધન. વર્લ્ડ હાર્ટ ડેના દિવસે નીકળી અંતિમ યાત્રા. સુરતમાં હજીરામાં એએમએનએસ પ્લાન્ટમાં દુર્ઘટના જોવા મળી. ક્રેન તૂટતા એક કામદારનું મોત, 3 ઇજાગ્રસ્ત જોવા મળ્યા. અમરેલીના ખોડિયાર ડેમમાંથી પાણી છોડાતા શેત્રુંજી નદી બે કાંઠે વહી. ઢેબી અને સુરવો ડેમ ભરાયા. રાજકોટના જસદણ નજીક હિટ એન્ડ રનની ઘટના જોવા મળી. 2 મહિલાઓના મોત, 13 ઇજાગ્રસ્ત જોવા મળ્યા. ભારે વરસાદના કારણે વીજળી પડવાથી 2 મહિલાઓના મોત. વડોદરા અને દાહોદમાં બની આ કરુણ ઘટના. હવે લોહીના ખાબોચિયા જોવા તૈયાર રહેજો. અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી કમ્પ્લીટ કરવાના નામે વીજ કંપનીના નિવૃત્ત એન્જિનિયર સાથે 43 લાખની ઓનલાઈન છેતરપિંડીનો બનાવ બન્યો. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી. આવતીકાલે 5 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. ખેલૈયાઓ અને ગરબી આયોજકો મુશ્કેલીમાં મુકાયા. ગાંધીનગરના કલોલમાં 3 યુવકોએ તળાવમાં પડી આપઘાત કર્યો. આત્મહત્યા પહેલાનો વિડીયો પણ વાયરલ. વરસાદ વાવાઝોડાથી વલસાડ જિલ્લામાં ભારે તબાહી જોવા મળી. 66 રસ્તા પ્રભાવિત જોવા મળ્યા. નવજીવન ખોવરાતા રાહત પેકેજની પણ માંગ. ગુજરાતમાં મેઘરાજા મનમૂકીને વરસ્યા. સિઝનનો કુલ 115% વરસાદ થયો. સૌથી વધુ કચ્છમાં જોવા મળ્યો 140.23%. ઉત્તર ગુજરાતમાં 120.19% વરસાદ નોંધાયો, જ્યારે પૂર્વ મધ્ય ગુજરાતમાં 115.57%, દક્ષિણ ગુજરાતમાં 121.72% અને સૌથી ઓછો સૌરાષ્ટ્રમાં જોવા મળ્યો 101.97% સરેરાશ વરસાદ વરસ્યો.
અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં શુક્રવારથી ધોરણ 10 અને 12માના ઓફલાઈન ક્લાસ શરૂ કરવામાં આવશે. બોગસ માર્કશીટ અને ડિગ્રી કૌભાંડમાં વડોદરાની નેશનલ ઇન્સ્ટિટ્યૂટનો ચેરમેન 17 વર્ષ બાદ ઝડપાયો. પંચમહાલના કાલોલની અમૃત વિદ્યાલયના 30થી વધુ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ જોવા મળ્યું. આરોગ્ય વિભાગે તપાસ શરૂ કરી. ગોધરામાં ગરબા રમી પરત ફરતા પરિવાર પર હુમલો, છ અસામાજિક તત્વો સામે નોંધાઈ ફરિયાદ. સમગ્ર ગુજરાતમાં વરસાદથી ગરબાની ઉજવણી ધોવાઈ ગઈ. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટમાં ઘેરી અસર જોવા મળી, જ્યારે દક્ષિણ ગુજરાતમાં 8 ઇંચ વરસાદ સુધી વરસાદ ખાબક્યો. અમદાવાદ, સુરત, વડોદરા અને વલસાડમાં ગરબાના આયોજનનો એક દિવસ રદ. મહીસાગર વીરપુરમાં ગરબા રમવા ગયેલા દલિત મહિલા સાથે ભેદભાવ જોવા મળ્યો. ચાર સામે ફરિયાદ પણ નોંધાઈ. પોલીસ પર નામ દબાવવાનો આરોપ. Mumbai Ahmedabad bullet train project, Girdharnagar flyover પર 12 દિવસમાં 1200 ટન વજનના બ્રિજનું કામ પૂર્ણ થયું. નવરાત્રીમાં જાતર ભવાઈ દ્વારા આદ્ય શક્તિની ભક્તિ જોવા મળી. ઝાલાવાડના લીલાપુરે જાળવી રાખી 125 વર્ષ જૂની આધ્યાત્મિક પરંપરા. વડોદરામાં આજે ગરબા થશે કે નહીં? વરસાદથી ધોવાયેલા ગ્રાઉન્ડને કોરું કરવાની કયાવત. દિલ્હીમાં એક ખાનગી સંસ્થામાં 17 વિદ્યાર્થીઓનું શોષણ કરનારો ઢોંગી બાબા ચૈતન્યાનંદ આગ્રાથી ઝડપાયો. ઉત્તર પ્રદેશમાં ગેરકાયદેસર મદ્રેસાના ટોયલેટમાં પુરાયેલી 40 સગીરાને બચાવવામાં આવી. સગીરાએ પોલીસ અને અધિકારીઓના કાફલાને જોઈ ડરીને પોતાને ટોયલેટમાં બંધ કરી લીધી હોવાનો શિક્ષકોના દાવો. ટ્રોફી વિવાદ વચ્ચે ચેમ્પિયન ટીમ india માટે વડાપ્રધાન મોદીએ કરી એક્સ પર પોસ્ટ. ઓપરેશન સિંદૂર મેદાનમાં પણ આ ફાઇનલ મેચમાં ભારતે જે રીતે પાકિસ્તાનને કચડી નાખ્યું તેનાથી બધા દેશવાસીઓ ગર્વથી ફૂલી ગયા. તમિલનાડુમાં નાસભાગ બાદ ટીવીકે પ્રમુખ અને અભિનેતા વિજય થલપતિને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. મહારાષ્ટ્રમાં વરસાદનો કહેર જોવા મળ્યો. 10 લોકોના મોત થયા અને 11,800થી વધુ લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા. મહારાષ્ટ્રમાં આઈ લવ મોહમ્મદની રંગોળી બનાવતા હિંસક દેખાવો, પોલીસનો લાઠીચાર્જ, 30ની ધરપકડ પણ કરવામાં આવી. પીઓકેમાં સરકાર વિરુદ્ધ બળવો, હજારો લોકો રસ્તા પર ઉતરતા સેનાનું ફાયરિંગ, ઇન્ટરનેટ પણ બંધ. ઉત્તર પ્રદેશના પોલીસે ગાડીઓની બ્લેક ફિલ્મ ઉતારતા ભાજપના દિગ્ગજ નેતા ભડક્યા, કહ્યું પહેલા તમારી કાર જુઓ.
ઉત્તર પ્રદેશના વારાણસીમાં પદ્મશ્રી એવોર્ડી પૂર્વ ઓલિમ્પિક ખેલાડીના મકાન પર બુલડોઝર ફેરવવામાં આવ્યું. તમિલનાડુના વિજય જાણી જોઈને રેલીમાં મોડો આવ્યો, જેથી ભીડ થાય. 41 લોકોના મોત મામલે પોલીસનો આરોપ. મધ્યપ્રદેશના ખરગોન જિલ્લામાંથી દુઃખદ ઘટના સામે આવી. પતિ સાથે ગરબા રમતી 19 વર્ષની પત્નીનું હાર્ટ એટેકથી નિધન. 4 મહિના પહેલા જ અગાઉ થયા હતા લગ્ન. મંદિર પાસે પ્રસાદ વેચતા બિન હિન્દુઓને મારો, પ્રસાદ વેચનાર હિન્દુ ન હોય તો તેની સામે કાર્યવાહી કરો. પૂર્વ ભાજપ સાંસદ સાધ્વી પ્રજ્ઞાનું વિવાદિત નિવેદન સામે આવ્યું. ઉત્તર પ્રદેશમાં હિંસા મામલે એફઆરઆઈ ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો. મૌલાના તૌકીર રજાના ઘરેથી પેટ્રોલ બોમ્બ, હથિયારો જપ્ત કરવામાં પણ આવ્યા. આરબીઆઈના નવા ડેપ્યુટી ગવર્નર બનશે શિરીષચંદ્ર મુર્મુ, કેબિનેટે આપી મંજૂરી. ટ્રમ્પની દાદાગીરી સામે ડ્રેગને બાયું ચડાવી. ટેરિફ મુદ્દે અમેરિકાને અબજો રૂપિયાનું નુકસાન, ખેડૂતો પણ મુશ્કેલીમાં. એક જ રાતમાં ગાઝા પર ઇઝરાયેલના 140 હુમલા જોવા મળ્યા. હમાસની અનેક ઇમારતો, હથિયારો પણ નષ્ટ. હવે ટ્રેનથી ભૂટાન જઈ શકાશે. રૂપિયા 4000 કરોડના પ્રોજેક્ટને મોદી સરકારની પણ મંજૂરી. બોટાદ હાઈવે પર ગમખ્વાર અકસ્માત જોવા મળ્યો. ટ્રક પાછળ લક્ઝરી બસ ઘૂસતા ત્રણ લોકોના મોત, 20થી વધુ ઈજાગ્રસ્ત પણ જોવા મળ્યા. નડિયાદમાં ગરબા આયોજન સ્થળોએથી 14 કિલો જેટલો વાસી ખોરાક ઝડપાયો. તહેવારો ટાણે ફૂડ સેફ્ટી વિભાગનું સઘન ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આ સાથે જ આપણા આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, આવા ડેલી સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.